નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના જલારામ નગર-1 વિસ્તારમાં પીવાના પાણીની ગંભીર સમસ્યા ઊભી થઈ છે. છેલ્લા એક મહિનાથી લોકોની ટાંકીમાં પાણીની એક બૂંદ પણ આવી નથી. પરિણામે રહેવાસીઓએ પૈસા ખર્ચીને બહારથી પાણી લાવવા માટે મજબૂર બન્યા છે. વડોદરાના જલારામ નગર-1 વિસ્તારમાં પીવાના પાણીની ગંભીર સમસ્યા ઊભી થઈ છે. છેલ્લા એક મહિનાથી લોકોની ટાંકીમાં પાણીની એક બૂંદ પણ આવ્યું નથી. પરિણામે રહેવાસીઓએ પૈસા ખર્ચીને બહારથી પાણી મંગાવવા મજબૂર બન્યા છે. સ્થાનિક રહેવાસીઓએ તંત્રના દરવાજા ઘણીવાર ખખડાવ્યા છે. કોર્પોરેટરને અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, પણ હજુ સુધી કોઈ હલ મળ્યો નથી. પાણી જેવી મૂળભૂત જરૂરિયાત માટે હવે લોકો માટલા ફોડી, થાળી ખખડાવી અને રસ્તા પર ઉતરીને પોતાની વેદના તંત્ર સુધી પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે.
એનો કયો વિસ્તાર છે, શેની સમસ્યાને કોને રજૂઆત કરી તમે?
આ ભાઈએ કરી છે રજૂઆત પાણી માટેની, પણ પાણી જ નથી આવતું. જ્યારનો ઉનાળો બેઠો છે ત્યારની પાણી નથી આવતું. આખી રાત જાગવું પડે છે, મોટર ચાલુ કરવી પડે તોય પાણી નહીં મળતું. બહારથી લઈને જગથી પાણી પીવું પડે બધા લઈ લઈ. 30-30 રૂપિયાની જગ 35 રૂપિયા લઈ એવી તો પણ લાવીએ છીએ પાણી, ના પીએ છીએ. નથી હેડપંપ છે, પણ હેડપંપ નથી ચાલુ કરાવતા કે કશું ને. હવે કેવી રીતે ઘર ચલાવવાનું પાણી માટે નાવું ધોવું કેવી રીતે અમે લોકોને? એના લીધે આવી કર્યું છે અમે કમ્પ્લેન કે પાણી માટે કરો. અને પાઇપ લાઈન મોટી નાખી આપો. પાઇપ લાઈન 20 વર્ષની છે ને, એટલે પાઇપ લાઈન નવી ના નાખે ત્યારનું પાણી બંધ થઈ ગયેલું છે.
કેટલા જણને અહીંયા રહેવાસી છે અને કેટલી હાલાકીનો સામનો કરી રહ્યો છે?
હા, બધા બહુ બધા છે, છેક સુધી ખાડા સુધીના છે બધા. એનો હમલો કરી રહ્યા બધા પાણી માટે જે કરે છે કરે છે.
આજે કેવી રીતે વિરોધ કર્યો રજૂઆત?
આ પાણી માટેનો બધા વિરોધ કરે છે. આજે કેટલા દિવસથી પાણી બધાને બંધ છે, એટલે પછી કરવાનું શું?
આગામી દિવસોમાં ઇલેક્શન આવે તો શું કહેશો તમે?
એ નથી કોઈ આવતું નથી ને આવે એટલે ખાલી એમને કે ચૂંટણી અમને હટાલો હટાલો એવું કહે છે, પછી જતા રહે છે. જોવા તો આવે જ નહીં લોકો.
કોર્પોરેશન અધિકારીને આપણે રજૂઆત કરી?
હા, કરી ના ભાઈએ કરી, કમલેશભાઈએ, પણ નથી આવતા જોવા માટે.
સમસ્યા ભર ઉનાળો છે, કોર્પોરેશન એક બાજુ દાવો કરે છે બધાને પાણી પૂરતું મળે છે, તમારા વિસ્તારમાં પાણી નહીં મળતું, શું કહેશો?
હા, જલારામ નગર-1 વિસ્તારમાં બિલકુલ પાણી એક મહિનાથી નથી આવતું. પાણી નથી આવતું અને પાણી અમે પીવા માટે બહારથી જગલાવીએ છીએ, પણ નાહવા ધોવા માટે તો જોઈએ ને પાણી. અને વિસ્તારના લોકો કોઈ બંગલે એવું બધું કામ કરતા હોય છે, તો કામ જ કેવી રીતે પાણી વગર કરવાનું? એટલા માટે અમે માટલા ફોડી, થાળી વગાડીને વિરોધ કર્યો છે પાણી માટે.
કેના કેટલા વખત રજૂઆત કરી છે બેન આપણે એના?
અમે કોર્પોરેટરને રજૂઆત કરી છે, ઓફિસમાં પણ રજૂઆત કરી છે, કમલેશભાઈએ રજૂઆત કરી છે. આજ સુધી હજુ પાણીનો નિકાલ નથી.
કોર્પોરેટર શું કહેશે તમને?
કોર્પોરેટરે કંઈ જવાબ જ નથી આપ્યો અને હજુ જોવા જ નથી આવ્યા. એક મહિનાથી ચાલુ છે આ વાત.
વેચાતું પાણી લાવ્યો છો તમે, કેટલું મોંઘું પડે છે અત્યારની તારીખે?
હવે વેચાતું પાણી અમે 30 રૂપિયાનો જગલાઈએ છે, તો દિવસના બે જગલાવવા પડે, 60 રૂપિયાનું પાણી, તો પછી નાહવા ધોવાનું અમારે શું કરવાનું?
રહેવાસીઓનો આક્ષેપ છે કે ચૂંટણીઓ સમયે મત લેવા રાજકીય આગેવાનો વચન આપીને જાય છે, પણ પછી પછાત વિસ્તારોની મુશ્કેલીઓ તરફ કોઈ ધ્યાન આપતું નથી. શહેરનું બજેટ હજારો કરોડનું હોવા છતાં આજે પણ ઘણા વિસ્તારોમાં પાણી જેવી જીવન જરૂરિયાત સુવિધા ઉપલબ્ધ નથી. ગતરોજ શહેરના બે અન્ય વિસ્તારોમાં પણ મહિલાઓએ પીવાના પાણીના પ્રશ્નને લઈને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો.
જલારામ નગરના લોકોને હવેથી એક જ આશા છે કે તંત્ર જાગે અને તાત્કાલિક પાણીની સમસ્યાનું નિરાકરણ લાવે, નહીં તો આ તકલીફ ઉગ્ર આંદોલનમાં ફેરવાઈ શકે છે.
પણ રજૂઆત કરી છે, ભર ઉનાળો છે, કોર્પોરેશન દાવો કરી રહી છે પૂરતું પાણી બધાને મળી રહે છે. શું કહેશો?
ચોક્કસથી આ જાડી ચામડીના મગરોને જ્યારે મહિલાઓ હોય કે જે સામાજિક કાર્યકરો જ્યારે જાડી ચામડીના મગરોને જગાડવાનો પ્રયાસ કરે છે ત્યારે જ આ તંત્ર સફાળું જાગતું હોય છે. એટલે કહેવાનો મતલબ કે અમારા વિસ્તારમાં દર ઉનાળામાં આ પાણી માટે અમારે વલખા મારવા પડતા હોય છે. અવારનવાર અમે લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરી છે. માલેતુજારોના બિલ્ડિંગ છે ત્યાં ગાડી સીધે સીધી મોટી લાઈનો આપી દેવામાં આવે છે. અમારો વિસ્તાર આજે 20 વર્ષ થયા, 20 વર્ષથી એક જ પાણીની નળિકા છે. એટલે જ્યારે અમારો વિસ્તારની વસ્તી પણ વધતી હોય અને વિસ્તારોમાં માણસોની વસ્તી પણ વધતી હોય ત્યારે પાણીની જરૂરિયાત પણ વધુ પડતી થતી હોય, ત્યારે આજે 20 વર્ષથી અમારા વિસ્તારમાં એક જ પાણીની નળિકા છે. અમે અવારનવાર લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરી છે, પરંતુ તંત્ર આંખ આડા કાન કરી રહ્યો છે. સાથે અમારા વિસ્તારના કોર્પોરેટર જે રૂપલ મહેતા એ દત્તક લીધેલું છે. દત્તકનો મતલબ એવો છે કે દરેક પણ થોડીક પણ તકલીફ પડતી હોય ત્યારે નગરજનોની વારે જવાનું. આજે 30 વર્ષ થયા, 25 વર્ષ થયા, અમારા વિસ્તારમાં આજ દિન સુધીમાં પથ્થરો નથી બદલાયા. એટલે કહેવાનો મતલબ કે વિકાસના નામ પર વિનાશ કરવા બેઠા છે. જ્યારે ઇલેક્શન આવતું હોય છે તો દાદા કેમ છો, કાકા કેમ છો, હાથ જોડે છે, પગે પડે છે, ઉઘડા વળી જાય છે, ઊંધા વળી જાય છે. ત્યારે આજે અમે પાણી માટે સતત વર્ષોથી વલખા મારતા હોય તો આ કોર્પોરેટરો ધારાસભ્યને કેમ નથી દેખાતું? અધિકારીનો અત્યારે ફોન આવ્યો કે અમે અત્યારે બપોરે પાણી ચાલુ કરાવી દઈએ, તો આજે તમને કેમ દેખાયું? એટલે કહેવાનો મતલબ કે જ્યારે આ મગરોને જગાડવાનો પ્રયત્ન કરતા હોય ત્યારબાદ તંત્ર સફાળું જાગે છે. એટલે કહેવાનો મતલબ કે જ્યારે ઘોડા છૂટી જાય છે ત્યારબાદ તબેલાને તાળા મારવા જતા હોય એવા ઘાટ સર્જાતા હોય છે. એટલે વડોદરા શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રીને મારી અપીલ છે, આવા તમામ કોર્પોરેટરો, ધારાસભ્યોને અને અધિકારીઓને તાત્કાલિક ધોરણે સૂચના આપી અને અમારા વિસ્તારને પાણી પુરવઠો તાત્કાલિક પહોંચતો કરવો જોઈએ, નહીં તો આવનારા દિવસોમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું. તેની સંપૂર્ણ જવાબદારી લાગતા વળગતા જવાબદાર વ્યક્તિશ્રીની રહેશે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.